ગોલ્ડન આવાસ વિસ્તારમાં ગંદકીનો સામ્રાજ્ય, મહાનગરપાલિકા ધ્યાન ન આપે તો આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં રોગચાળો ફાટી નીકળવાની શક્યતા. આજે તમને ગંદકીનું દ્રશ્ય દેખાય છે. આ છે ગોલ્ડન આવાસ, બિલ્ડિંગ નંબર 32, 33ના પાછળના ભાગની ગંદકી છે. ધર્મસ્થાન પણ છે, જેના પર લોકો આપણા પરિવાર સાથે રહે છે, જેમાં ઉંમરલાયક તેમજ બાળકો પણ છે. આ ગંદકીના કારણે લોકોને ઘણી મુશ્કેલી થાય છે. કચરાના કારણે ડેન્ગ્યુ, મેલેરિયા અને ચાંદીપુરા વાયરસ જેવા મચ્છરો થઈ રહ્યા છે, જે કારણે લોકો બીમાર થઈ રહ્યા છે. આ ઉપરાંત સુરત મહાનગરપાલિકા કોઈ એક્શન લેતી નથી. અહીંનો કચરો સાફ થતો નથી અને જે કચરાની ગાડી છે તે પણ સમયસર આવતી નથી, જે કારણે આ ગંદકી વધી રહી છે. સુરત મહાનગરપાલિકાને વિનંતી છે કે આ ગંદકી સાફ કરવાનો અને કચરાની ગાડી નિયમિત તરીકે મોકલવાનો આ સુરત મહાનગરપાલિકાની જવાબદારી છે. અહીં જે ગંદકી થાય તેઓ નિકાલ કરવો અને જંતુનાશક દવા નાખી તે જગ્યાને સીલ કરાવવું, જે આ મુશ્કેલી ગોલ્ડન આવાસના લોકોને ફરી ન ઉચકવી પડે. સુરત મહાનગરપાલિકાની વિનંતી છે, આ ગંદકી સાફ સફાઈ રોજબરોજ થવું જોઈએ. રિપોર્ટિંગ બાય માહિર શાહ અને આવેશ શેખ, સોમવાર ટાઈમ ન્યૂઝ, સુરત.
આપ જોઈ રહ્યા છો Somwar Time News channel, bureau report, Surat.